નમસ્કાર. ગાધકડા ગામના વિકાસ અને સંગઠન માટે આ એક અત્યંત પ્રશંસનીય અને પ્રેરણાદાયી પહેલ છે. હાર્દિકભાઈ ચંદારાણા અને તમારી ટીમ જે રીતે ગામના રત્નોને એક મંચ પર લાવવાનો પ્રયાસ કરી રહી છે, તે ખરેખર આવકારદાયક છે. આ મેસેજને વધુ આકર્ષક અને લોકો સુધી અસરકારક રીતે પહોંચાડવા માટે મેં તેને થોડો વ્યવસ્થિત ફોર્મેટ કર્યો છે, જેથી સોશિયલ મીડિયા કે વોટ્સએપ પર વાંચનારને તરત જ સમજાઈ જાય. અભિયાન: ગાધકડા ગામના રત્નો. મારા વહાલા ગાધકડા ગ્રામજનો અને વડીલો, આપણું ગામ આજે શિક્ષણ અને કારકિર્દીના દરેક ક્ષેત્રમાં ડંકો વગાડી રહ્યું છે. પોલીસ, ડોક્ટર, એન્જિનિયર હોય કે બિઝનેસમેન, આપણા દીકરા દીકરીઓ દેશ વિદેશમાં ગામનું નામ રોશન કરી રહ્યા છે. આ ગૌરવને એક તાંતણે બાંધવા માટે આપણે એક ડિજિટલ ડિરેક્ટરી પીડીએફ બનાવી રહ્યા છે. કેમ આ યાદી જરૂરી છે? માર્ગદર્શન: ભણતા વિદ્યાર્થીઓને સાચું અને ઘર આંગણે માર્ગદર્શન મળે. સંપર્ક: જરૂરિયાતના સમયે ગામના જ નિષ્ણાત વ્યક્તિની મદદ લઈ શકાય. એકતા: ગામનું સંગઠન અને ગૌરવ વધુ મજબૂત બને. વિગતો કેવી રીતે મોકલવી? જો તમારા પરિવારમાં કોઈ વ્યક્તિ ઉચ્ચ હોદ્દા પર કે સફળ વ્યવસાયમાં હોય, તો નીચે મુજબની વિગતો મોકલી આપો. એક, નામ અને ફોટો. બે, હોદ્દો, પોસ્ટ અથવા વ્યવસાય. ત્રણ, હાલનું શહેર. ચાર, મોબાઈલ નંબર. ક્યાં મોકલવી? આ વિગતો આપણા ગ્રુપ એડમિન હાર્દિકભાઈ ચંદારાણાને વોટ્સએપ કરો, મોબાઈલ સાત બે એક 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 પાંચ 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 સાત ત્રણ. તમારી એક નાની વિગત ગામના કોઈ જરૂરિયાતમંદ વિદ્યાર્થી માટે ભવિષ્યની પ્રેરણા બની શકે છે. ચાલો, ગાધકડાની એકતાને વધુ મજબૂત કરીએ અને આ અભિયાનને સફળ બનાવીએ. આભાર સહ, ગુજ્જુ રોક અને હાર્દિકભાઈ ચંદારાણા. જય હિન્દ, જય ગાધકડા.